જય માતાજી મિત્રો, અત્યારે અમે કચ્છના નાના રણમાં આવેલ વછરાજ દાદાની જગ્યાએ છીએ અને જે પાછળ તમે જે આ જોઈ રહ્યા છો એ મિત્રો વેગડ ગાયની સમાધિ છે. જે મુખ્ય મંદિર રહ્યું એ આ બાજુની દિશાએ છે. એ મુખ્ય મંદિરની બિલકુલ સામેના ભાગે તમને આગેથી આ જે ઉપરની ધજા જે રહી એ નજરે પડશે. વછરાજ દાદાની જગ્યાથી બિલકુલ સામે જ છે અને વધીને એકાદ કિલોમીટરથી દોઢ કિલોમીટરના અંતરે છે. તો સર્વપ્રથમ તમને જે છે ગાયની સમાધિના દર્શન કરાવું અને એ પછી મારી સાથે ધનાભાઈ છે અને મહારાજ છે, એમનો પણ હું તમને થોડોક નાનો એવો પરિચય આપીશ. પણ પહેલાં આપણે એક નાદની સાથે આ છે મિત્રો વેગડ ગાયની સમાધિ, જેની અંદર પ્રત્યેક રૂપે ગાય જે છે એનું આપણને આ જે છે એક મૂર્તિ રૂપે ચિહ્નો જે છે આપણે જોઈ શકીએ છીએ. આ એક સરસ મજાનું નાનું એવું મંદિર છે અને આખું મંદિર જે છે એ પથ્થરનું છે. આ જે મંદિર રહ્યું એના નીચેના પડથારામાં જે છે વેગડ ગાયને સમાધિ આપવામાં આવેલી અને પાછળ તમે જુઓ આ ઝાડનું વૃક્ષ, જેને અમે અમારી ગામઠી ભાષામાં વખડી કહી. એક સરસ મજાનો ઓટો છે. મંદિર તો તમે જોયું. અને કહી શકીએ કે દાદાની દયાથી આજે અમે આ જગ્યા સુધી દર્શને પહોંચી શક્યા છીએ. અને ફરતું એક આ નાનો એવો એક ટેકરી જેવો ટીંબો છે અને ટીંબાની ઉપરના ભાગે આ વેગડ ગાયની સમાધિ આવેલી છે. દાદાની જગ્યાના દર્શન અમે તમને નથી કરાવી શક્યા, કારણ કે વીડિયો બનાવવાનું જે મન જે છે, મૂડ છે, એ એવું કહી શકાય કે આ ગાયની સમાધિ આવ્યા પછી એમ થયું કે કંઈક એક નાની એવી યાદી રૂપે આપણે કાંઈ કાંઈથી લઈ જવું જોઈએ. તો એક આ વેગડ ગાયની જે સમાધિ છે એનો વીડિયો બનાવવાનો વિચાર કર્યો અને ખાસ કરીને એક યાદી આપણી જોડાઈ રહેશે. ઘણીવાર એવું બનતું હોય છે કે આપણે વિડીયોની અંદર જે વ્યક્તિને આપણે જોતા હોઈએ છીએ અને લાંબા ટાઈમ પછી વ્યક્તિઓ નથી પણ હોતા, ખાસ કરીને ઘણી મોટી ઉંમરના લોકો હોય એને પછી ફરી વખત આપણે આ સૃષ્ટિમાં દુનિયામાં નથી જોઈ શકતા. તો વીડિયો જે છે એ હંમેશા એક યાદી રૂપે આપણે એને એમ કહેવાય કે એક આપણું સંભાળણું છે. બાકી બધાને ભગવાન હો વરાણા કરે, કોઈને આપણે ઈચ્છા નથી રાખતા, પણ આ એક સરસ મજાનું એક નાનું એવું સંભાળણું કે જ્યાં તમે ગયા હોય અહીંયા ફોટોગ્રાફી કરો, વિડીયોગ્રાફી કરો, તો કાયમને માટે એક આપણી યાદાશત પ્રમાણે એમ કહેવાય કે એને આપણે જીવિતા સુધી આપણે એને વિડીયોના મારફતે જોઈ શકીએ છીએ, માણી શકીએ છીએ, આપણે એ યાદ કરી શકીએ કે આપણે કઈ જગ્યાએ દર્શને ગયા હતા, સાથે કોણ કોણ હતા. તો આપણી સાથે ધાંગધ્રાથી વધીને વધી પાંચ કિલોમીટરના અંતરે પરોઢિયા રામદેવ પીરની એક નાની એવી જગ્યા આવેલી છે. સંત શ્રી તળસીદા તળસી બાપુની જગ્યા છે. ત્યાંના મહંત છે અને પૂજારી કહો મહંત કહો, પણ અમારા ધનજી ભગત. શું ધનજી ભગત, કેવી મજા આવી આમ?
મજા મજા બહુ બહુ મજા આવી, બહુ મજા આવી.
આજે આપણે નીકળ્યા હતા
હા, દવાખાને જતા હતા, લણવા નીકળ્યા.
અને અને હુકમ થયો દાદાનો કે દર્શને આવો.
હુકમ દાદાનો, હા, દાદાના દર્શન આવી ગયા.
દર્શને આવી ગયા.
એનો હુકમ નતો થાય તોય વચદાન થઈ ગયો.
હા, સાચી વાત છે.
ભાગમાં હોય તો જ થાય ને, એટલે ના થાય
એ તો જો ધનજીભાઈ વાત એવી છે કે ભાગીમાં હોય ને તો જ ભેગું થવાય, નકર આ હું ને તમે બધા આ જગ્યાએ આપણે ક્યારે આવીએ કે.
તો એને જ થાય, બાકી નકર થાય જ નહીં. હા, કંઈક વર્ષ ને કરતો તો હું આટલી ઉંમરમાં, પણ ના પેલો દાખલો કે મેં જોઈ ના, બાકી છે વાસણ દાદા.
તો ધનજીભાઈ તમે પહેલાં વહેલા જ આવ્યા છો ને? ત્યારે ક્યારે ન આવેલા?
પહેલી વખત આવ્યો, ના ચાલે નહીં.
આ આખા જીવનની અંદર તમારો પહેલાં વહેલાનો જે આ હા,
આ પહેલી વખત દાખલો મારો બન્યો અહીંયા કે ના મારે હવે જવું જ પડે અહીંયા.
અને બાપા બોલાવતા છે દર્શન કરવા, કારણ કે તમે મૂળ તો એક ભક્તિના તત્વ હારે જોડાયેલા હો.
હા હા હા, બસ.
તો ધનજીભાઈ છે, મને તો તમે જોયો, અને આ છે અમારા ઉપેન્દ્ર મહારાજ, એ પણ અમારા એક પરમ મિત્ર છે, પોતે મહારાજ છે, રાવલ અટક ને? હા, રાવલ અટકના બ્રાહ્મણ છે. અને એ મુખ્યત્વે અમારી હારે જ હોય છે, ગમે આવી ધાર્મિક જગ્યાએ અમે ગયા હોય તો જોડીદાર છે અમારા. શું કહેશો, કેવી મજા આવી?
મજા આવી, સરસ મજાની મજા આવી.
કાયમને સંભાળણું.
કાયમ માટેનું આ સંભાળનું. હું તો નીકળો તો શીતળામાં જવા, ત્યાંથી પરોઢિયા ગયો ને હવે અત્યારે અહીંયા મને વાછડા દાદાના દર્શન કરાવડાવ્યા.
હા, હવે આપણે તો શું કળાયા, પણ આ એક ટૂંકમાં આપણા કિસ્મતમાં છે.
આ કિસ્મતની વાત છે.
હા, નકર આપણે નીકળ્યા ધનજીભાઈને લઈને આમ તો બીજા કાર્ય માટે નીકળ્યા હતા, પછી દવાખાને ગયા, ત્યાંથી પછી વળી બોર્ડ ભારી ગયા હતા, આપણને ઈચ્છા થઈ કે લાવો ભાઈ આપણે આટલે આવ્યા તો ભાઈ આટલે જતા આવીએ.
અચાનક આ બા વસ્તુ બની ગઈ,
હા, અચાનક બની ગઈ.
મજા આવી ગઈ.
હા, એક સારામાં સારો સમય યાદગાર આપણો બધાનો ત્રણે ત્રણનો રહેશે, યાદ રહેશે કે ભાઈ અમે.
કાયમ માટે બની રહેશે.
અને સૌથી મોટામાં મોટી વાત તો ધનજીભાઈ આરે રહેશે, કારણ કે ધનજીભાઈ રહ્યા મારા તમે પહેલાં આવેલા ને એક વખત, આ બીજી વખત તમે આવ્યા તો પહેલાં તમે આવેલા, પણ ધનજીભાઈ તો
હું તો બીજી વખત આવ્યો, પણ આટલો બધો હું આટલો બધો ફરેલો નહોતો. અહીં રાતના સમયમાં આવ્યા, પ્રોગ્રામ હતા ના ત્યારે આ પહેલી વખત આ દરેક જગ્યાએ ફર્યો હીરો એ આ પહેલી વખત.
હા આ ગાયની સમાધિ આવેલા પહેલાં કે પહેલાં વહેલા ગાયની સમાધિ તમે પહેલાં વહેલા.
કેમ કે અત્યારે આડા દિવસે મજા આવે ફરવાની, અને જે જે જોવું હોય એ આપણે આરામથી જોઈ શકીએ.
અને દર્શક મિત્રોને શું કહેશો, દર્શન કરવા માટે આડે આડા દિવસે હોય કે તહેવારના દિવસે હોય?
વધારે પડતું તો હું એમ કહું છું કે જેને દર્શન અને જગ્યાનો લાભ લેવાનો જેને મનમાં ભાવ હોય એ લોકોએ આડા દિવસે આવી અને સંપૂર્ણ રીતે પૂરી જગ્યાનો લાભ લેવો જોઈએ.
હા
બાકી પ્રોગ્રામ મન માણવા માટે કે કોઈ પ્રસંગ માણવા માટે આવવો તો એ વસ્તુ અલગ થઈ ગઈ, એમાં તમે ધાર્મિક વસ્તુને માણી નહીં શકો.
હા, એ વાત સાચી વાત છે.
તો ઉપેન્દ્ર મહારાજનું કહેવું એવું છે કે ભાઈ તમારે જો ખરેખર દર્શન જ કરવા હોય તો આડા દીએ તમે આવો તો તમને એમ કહેવાય કે એક શાંતિથી તમે ગમે દર્શન હોય.
બધો લાભ મળે.
ધારો કે અત્યારે આપણે આ વેગડ ગાયના દર્શન કર્યા, હવે જો આપણે તહેવારમાં આવીએ તો આ ગાયના દર્શન કરવા આપણા માટે ખરેખર એ વખતે કેવું થાય ખબર કે લાઈન હોય, કદાચ અહીંયા પાંચસો માણાની કે સો માણાની લાઈન હોય અને એ પાંચસો અને સો માણાની લાઈનને વીંધીને આપણે દર્શન કરવા, હવે અત્યારે કદાચ આપણે એક કલાક સુધી ગાયને જોઈ હોય, જોઈએ કે આપણે જગ્યાને નિહાળીએ કે ફરીએ કે અત્યારે આપણે વિડીયો જે નિરાયતે વિડીયોની અંદર બોલી શકીએ છીએ એ આપણે બોલીએ કે
આરામથી જુઓ, મન મૂકીને તમે આ ધાર્મિક સ્થળોને નિહાળી શકો, દર્શન કરી શકો.
નિહાળી શકો.
આરામ.
હા હા,
હા, બહુ મજા આવી.
બહુ મજા આવી ને. ધનજી ભગત તો રાજી થઈ ગયા, રાજીના રેડ થઈ ગયા.
રાત્રે રેડ હતા, સારી ખોય થઈ.
હમ
મન માથે નતું મને તું વાસડા બાપાની જઈશ ઈચ્છા થઈ ગઈ ત્યાં જા અહીંયા તું આમ.
ઈચ્છા હતી એમ ને.
તું જા, બાકી તું
હમ
હા, બધું ભૂલી જાય.
બીજું ભૂલ, બીજું ભૂલી જા, તને બાપા બોલાવે છે તારા પસાડી દીધા.
હા હા,
ટૂંકમાં ધનજી ભગતને બાપા બોલાવતા હશે.
બાપા બોલાવતા છે ભાઈ.
હા, તો સરસ મજાનો એક આપણો પરિચય હતો ઉપેન્દ્ર મહારાજ અને ધના ભગત.
એ મોટી હે. હા.
જોકે ધનજી ભગત તો પોતે એક મંદિરની આખી જાળવણી અને સાર સંભાળ પૂજારી તરીકે પોતાનું એક આવું જીવન જે છે સર્વસ્વ સોંપી દીધેલું એમને.
જગ્યા સંભાળી
હા, અને અહીંયા બેહવા માટે પણ એક સરસ મજાની વ્યવસ્થા છે. ત્રણ તો બાકડા છે અને સૌથી જોવામાં જેવી જેવી વાત હોય તો ખરેખર વરખડીનું વૃક્ષ જે છે એ ખાસ કરીને અત્યાર સુધીમાં ભાગ્યે જ ક્યાંક જોવા મળ્યું છે કે ધાર્મિક ક્ષેત્ર હોય જ્યાં ધર્મનું ક્ષેત્ર જોડાયેલું હોય, તત્વો હોય જ્યાં, ત્યાં વરખડી છે કે પછી ખાસ કરીને પીપરો છે, પીપર છે, વડ છે, આ બધી વસ્તુ રહીને ઓટોમેટિક કુદરતી ગમે રીતે એનું જે કનેક્શન હોય જોડાયેલું હોય, પણ અવશ્ય અહીંયા ઉગી નીકળતું હોય છે. હવે આપણે વિડીયોને ઝાઝો લાંબો નહીં કરી. આમાં તમને અમે વછરાજ દાદાની જગ્યાના દર્શન નથી કરાયા, કારણ કે અમારી પાસે એવો ટાઈમ નહોતો અને અહીંયા આવીને ઓચિતાનું મગજમાં આવ્યું કે મનમાં આવ્યું કે લાય કંઈક આપણી યાદી કાયમના માટે પડી રહે. અને યાદીનો માટે પ્લેટફોર્મ તો તમને ખબર જ છે, ફેસબુક છે, યુટ્યુબ છે, એની ઉપર આપણે નાખી દઈએ તો લોકોને જગ્યાના દર્શન થઈ જાય. અને ખાસ કરીને મિત્રોને હું એટલી વિનંતી કરીશ કે તો તમે રણની અંદર વછરાજ દાદાના દર્શને આવતા હોય તો વછરાજ દાદાની બિલકુલ સામે તમે અહીંયા ગેટે ઊભા રહીને આગેથી જોઈશો ને મિત્રો, તો તમને ઉગમણી દિશાની અંદર એક ધજા અને ઉપર એક નાનું એવું મંદિરનું શિખર દેખાશે.
ઉગમણી દિશામાં
એની દિશામાં હાલ્યા ગમે હાલીને અવાશે, હાલીને થોડી વાર લાગશે, પણ જો તમારી પાસે ગાડી હોય, બાઇક હોય તો તમે આસાનીથી એમ કહેવાય કે એકથી દોઢ કિલોમીટરના અંતરે જ છે, આજુ બહુ સેટું નથી. આ વછરાજ દાદાની જે ગા હતી વેગડ, એની સમાધિના અવશ્ય એનો લાભ લેજો, કારણ કે બહુ સરસ મજાની જગ્યા છે અને વછરાજ દાદાની સાથે એ વસ્તુ જોડાયેલી છે, જેના માટે થઈને વછરાજ દાદાએ પોતાનો જીવનનો સરસોનો સુરતાનો ત્યાગ કરીને પોતે એમ કહેવાય કે શૌર્યને સમર્પિત થયા હતા. એ શેના માટે કે આ જે ગા હતી જેને વેગડ ગા તરીકે ઓળખવામાં આવતી હતી એની આ સમાધિનું સ્થાન છે મિત્રો.
તો આપણે જો વરસાદ દાદાની જગ્યાએ આવતા હોય અને વછરાજ દાદા જેને માટે શહીદ થઈ ગયા હતા, જેના માટે પોતે એમ કહેવાય કે સુરવીરતાને પામ્યા હતા, એને આપણે જો દર્શન માટે ન આવીએ તો આપણા દર્શન જે છે મિત્રો ખરેખર હું તો એવું કહું કે અધૂરા કહેવાય. હું મારા અધૂરા કહેવાય કે ન કહેવાય?
પૂરા કહેવાય.
કારણ કે
લોકોની ધાર્મિક ભાવના જોડાયેલી છે, એ હેતુથી પોતાના નિશાનો અહીં છોડીને જાય છે. પોતે એમ માને કે અમે
જો મહારાજે એક પાછું નવું દેખાડ્યું,
ચડતી ચડતી દેરી અમારી રાખે, એ હેતુથી લોકો આવી પોતાની નિશાની પણ છોડીને જાય છે અને ધર્મને લગતી વસ્તુ ચડતી દેરી રાખે બસ.
ચડતી દેરી રાખે. તો તમે જુઓ મહારાજ જે દેખાડે છે એ આ દેગડી કે અમે અમારી સાદી ભાષામાં ગામઠીમાં કે પોતપોતાની યાદી માટે એક તમે જુઓ એક આ સંભારણું.
લોકો પોતાની આસ્થા જોડે જાય,
જોકે પછી તો ઘણી વખત એવું થતું હોય કે આ કાળક્રમે પાણી અને બાણી આવી જવાથી પડી પણ જતું હોય, પણ અહીંયા આપણી ઘોડે ઘણા ભક્તો આવતા હોય એ પોતે અહીંયા આસ્થા માટે પોતે જે છે આ રીતે દેગડીયું કરતા હોય.
આ એની આસ્થા જોડે જાય.
અમે પણ ખુદ એમ કહેવાય કે ઘણી દેગડીયું કરી છે મેં ધનાભાઈએ, અને અમારા મહારાજ રહ્યા એને તો બે હાથ એમ કહેવાય કે મહારાજ આમ હાથ તો હાલ જ નહીં ને હાવ કાંઈ નહીં, ખાલી એમ નામ છે ખાલી, કારણ કે નસું જે છે બે હાથની હુકાઈ ગયેલી છે એના હિસાબે એમને.
ના કઈ ના
મહારાજ તમે કઈ રીતે દીકરી કરી કરો જ એક જ નાની એવી.
પગે
અહીંયા અહીંયા પથરા છે આપણે. હા તમે જુઓ, આમ તો આપણે એમને હેરાન ન કરાય, પણ એ કઈ રીતે પકડીને કરે તમે જુઓ.
આવી પકડી પકડી પકડી
હમ જુઓ એકની માથે બીજું મૂક્યું. જો કહેવતમાં કીધું છે ને કે જેના હાથ કાંડામાં બળ ન હોય એના પગમાં બળ હોય. આ મહારાજે અહીંયા સાર્થક કરી બતાવ્યું.
આ બધી ઓલી વસ્તુ છે. કુદરત એક વસ્તુ બંધ કરે તો કુદરત એક વસ્તુ બંધ થાય તો કુદરત બીજી અનેક વસ્તુ ખોલી દે છે.
હા તમે સાચી વાત છે.
આ એની એ એના પ્રતાપ
ટૂંકની અંદર ભગવાન તકલીફ આપે પણ એનું હારે હારે નિવારણ પણ આપે.
હોય એવું
દરેક વસ્તુને એમ કહેવાય કે ભલે આપણે કહી શકીએ કે ભાઈ તકલીફ મોકલી છે, પણ તકલીફની સાથે સાથે
એનાથી હારી નહીં જવાનું. આ તો આપણે શારીરિક તકલીફો છે, આવી રાખે,
હા, અને આ તો દેહના દુઃખ છે, આયાને જાય રાખે નહીં.
જાય.
હાલો તારે મિત્રો, આપણે બહુ વિડીયો લાંબો થઈ ગયો છે વાતું વાતુમાં, આપણે વિડીયોને અહીંયા કરીએ પૂર્ણ.
નહીં હારવાનું.
અને બસ છતાં એટલું કહીશ કે વછરા દાદાની જગ્યાના દર્શને આવો તો આ જગ્યા જે છે બિલકુલ સામે છે ઉગમની દિશામાં, અવશ્ય લાભ લેજો. ધન્યવાદ. અસ્તુ.